આપણી ભારતીય રેલવે રાજ્યોને જોડવાનું કામ કરે છે, જેને 18 ઝોનમાં વહેંચવામાં આવ્યું છે. રેલવેને ભારતની જીવાદોરી એટલે કે લાઈફલાઈન કહેવામાં આવે છે. પરંતુ શું તમને એ ખબર છે કે ભારતનું એક રાજ્ય એવું પણ છે જ્યાં કોઈ પણ રેલવેની સુવિધા જ નથી? તે લોકો રેલવેની સુવિધાથી વંચિત છે. ત્યાં કોઈ પણ જાતનું રેલવે સ્ટેશન જ નથી, તો ત્યાં કોઈ રેલવે જઈ પણ નથી શકતી અને આવી પણ નથી શકતી. અને એ છે ભારતનું 22મું રાજ્ય સિક્કિમ. સિક્કિમ એ પ્રકૃતિની ગોદમાં રહેલું રાજ્ય છે, જ્યાં એટલી સુંદરતા છે કે તે સુંદરતા જ તેના માટે અવરોધ ઊભી કરે છે. સિક્કિમ 16 મે 1975ના રોજ ભારત સંઘ સાથે જોડાયું હતું અને તેવામાં જ્યારે રેલવે બનાવવાની વાત આવી ત્યારે ખબર પડી કે સિક્કિમની સુંદરતા એટલી બધી છે કે કોઈ પણ રીતે ત્યાં રેલવે ફાટક બનાવી નથી શકતા. તો બસ, સિક્કિમ રાજ્ય એક એવું બદનસીબ રાજ્ય છે જે પ્રકૃતિની ગોદમાં તો છે, પરંતુ રેલવેની સુવિધાથી વંચિત છે.